તો પછી હરાજી બરાજી થાય છે કે નહીં થતી અહીં? હલો, તો શું કરો?
હલો, કશું નહીં, હરાજી બોલાડીએ હે.
એટલે આ ઉત્તરાયણ નજીક આવી, હરાજી બરાજીનું શું થયું?
હા, હરાજી આજે હે, છેલ્લો દાડો, આઈ જાઓ.
એવું સારું સારું, તો આજે આવું.
હોવે, સારું સારું, આઈ જાઓ.
સારું ચલો તા બાય.
હા, બાય.
હા, આજે તો હરાજીમાં જવું પડશે ખંભાત બાજુ. સારું, પેલા જગલાને ફોન કરવો પડશે, તો હરાજીનું કહેતો તો એને ઘેર જઈને કહી આવે દે. આજે તો જગલાને મળું. તો હા, જગલાને મળવું પડશે. આ હું બેઠો અહીં, મારો બેટો બેઠો હે.
કેવું હે?
જગલા, શું કરાવું?
કશું નહીં, બેઠા હતા.
શું ઉત્તરાયણ આવી રહી છે, શું શું વિચારી છે?
ઉતરાયણ આવી હે,
પતંગો હરાજી બરાજી ખંભાત થવાની છે, તો શું કરવું હે બોલો?
લેવા જવું છે,
જવું કે નહીં?
જવાના
જવું છે.
ક્યારે જવું?
હજુ પતંગો લેવા.
હરાજી તો ચાલુ થઈ જાય ખંભાતમાં.
અત્યારે ચાલુ હે?
ચાલુ આજ હોજે જઈએ હોય.
સારું, જઈએ આજ ફાઈનલ.
સારું હેડો તા ફાઇનલ બરાબર, આજ હોજે જઈએ.
હાવ હાવ, અમે હોતે આને હો ભાઈ.
સારું સારું, આ જગલા તું ભૂલી ના જો, બરાબર?
સારું, હાર હા,
બાઈક લઈને આવી જજે, રિક્ષા કરી લેજે ને ભાઈ. હું ભાઈ સારું હેડ તા.
સારું, રિક્ષા. હા,
ચૌદ તારીખ થઈ જાય ને ઉતરાયણ આવી જાય ને, તો આપણે પતંગો પતંગો કશું લાયા નહીં. આ ખંભા બંભા હરાજી ચાલુ થઈ જાય તો આપણે
મારે પતંગો લેવા જવાનું આપણે.
સાચી વાત. લે, આજ તો પેલા કહ્યું હે.
લાવી દઈએ, લાવી દઈએ, લાવી દઈએ. મારા બેટા, આપણે હેડવાનું જ.
લે, તો હાડ્યા.
એટલે કઈ જાવ?
ઓય, કેવું છે ભાઈ?
એવું હે
એટલે સોમાભાઈ
ભાઈ, તારું નામ શું ભૂલી ગયો લે.
મેઠા, કેવું હે?
આ નામ તારું શું તું?
લે, મારું નામ જગલો.
હા, યાદ આવ્યું.
હા, જગલા, કેવું ચાલે?
હા, બસ શાંતિ હે.
આ પતંગો પતંગો આપણે પોલ લેવા જતા એવું લેવા જવું નહીં
હા, તા જઈએ હે હું આજે આજે.
એવું?
ઓવે ઓવે, પેલા સન્યોન કેવા તો આ હરાજી હે, તે લઈ આવીએ
હરાજી બે આવો, બે આવો. હા,
બેહું નહીં, ઉભો રહ્યો.
પતંગો. આ ભાગમાં લાવી દઈએ આપણે પતંગો
હવે ને આપણે પતંગો લેવા જવાનું છે.
ભાગવી પતંગો લાવી દઈએ, લાવી દઈએ સો ટકા.
કેવું તમે
ભાગવી, બરાબર હે?
હા, પૈસા તારા આલવા પડશે પેલા, બોલ.
પતંગો ચોઈ લાવવાના?
જઈએ આવો, તમે લાવો.
પૈસા હું આલું,
હા
એવું ને તા અમે
બરાબર ને?
ભાઈ, આલ દઈશ, બરાબર
સારું સારું, હો હો, વાંધો નહીં.
જઈએ જઈએ અમે.
સો ટકા.
સો
જો
ડિસ્કશન કરી લે આપણે બે, પછી
ટકા.
આપણે બોર ભાઈ વાભો ને, મારી વાત તમને નહીં ખબરતો તું.
લાવીએ.
અમે બે વાત કરીએ હે ખબર તા.
અમે આમાં વાત કરીએ, તમે તમા વાત કરો.
આપણે એક શરત પણ કેવી શરત કહું તમે?
કેવી?
જો આ અમા અમે ત્રણ જણા આવ્યા હતા ને, નહીં અમે ત્રણ જણા ચડાવીશું પતંગ એમાં, બરાબર?
ના, આ બે ના મળે આને.
ના ચાલે,
ના
ના ના, આપણે બે વેચવી પડે ભાઈ.
ના મળે.
ના ભાઈ, એવું નહીં. હા હેડ, આ તને તું થોડીક થોડીક આવજો ને ભાઈ બંધ એટલે ચમ
ના લે, લાય પૈસા આપણા પૈસાથી લાવીએ ને લાય.
હા, એક શરત, એક શરત.
બોલો.
આ બેન ફિરકી પકડાઈશું, અમે બે ચડાઈશું.
ના ભાઈ, એવું ના હોય, તારે ફિરકી વેટવાની.
એવા જઈએ
આમાં તઈને એક જ છે પણ બોલ.
પણ ત્રણ એક જ છો ને તમે, તો એક જ પતંગ ચડાવજો ને, એક જ છો.
હવે અરે એવું ના હોય ભાઈ, એવું નહીં, એવું નહીં.
એવું જ, એવું જ.
તું હારા મને બનાવો યાર.
ના યાર,
તો તો ભાગવી લાવ્યો ને પતંગો, તો તમે બે ફિરકી જાવજો, અમે ત્રણ પતંગો ચડાવીશું.
ના, તો આમ બે પતંગ ચડાવીએ, તમ ત્રણ ફિરકી, તું કન્યા બધે, આ બે ફિરકી ચાલવા રાખીશું.
અમે ચે શરત કરી,
ના
અમે બે
હા
ભાઈ, એવું નહીં,
ચડાઈશું.
ભાઈ, એવું નહીં કરવાનું.
એવું નહીં. જો ખબર, હું મોટી પતંગો મોટી મોટી અમે લઈશું અને નાની નાની તાર લેવાની, બરાબર?
ચાલે ને.
ના ભાઈ, તા અમે થોડા આવડા આવડા હે જ નાની પતંગો ચડાવવાના.
અરે તું હજુ મારા કરતા નાનો નહીં ભાઈ.
પણ તાકર તો નાનો
એ સાઉન્ડ સિસ્ટમ બેહાડીશું અને પેલું ગાયન વગાડવાનું હો. મારું મારી ફરમાઈશ જો, જાદુઈ પતંગ હવે
ચેવ ચેવ. હા હા,
આયો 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 કદી મારે દેખાયો
જોયો, ઘડીક દેખાયો ઘડીક નારે દેખાયો. એવું હિતેશભાઈ ચગાવે મોટી પતંગો, જગાભાઈ લૂંટવા જાય પતંગો.
પતંગ.
કેવું મજા આવી જાય ને?
મજા આવી જાય.
મજા આઈ મજા આઈ.
આ જો આ જો ભાઈ તારા પૈસા ખર્ચવા પડે હો ભાઈ, પણ
પૈસા હારું પણ હારું ખર્ચી
ખર્ચી નાખીને જો. પણ આપણે પેલી શરતની વાત ભૂલી જવું ખબર, તારે બધી પતંગો લૂંટી આવવાની, અમે બધા ચડાવીશું. કેવું લાગે
ના ચાલે એવું.
જો હું કહું શરત
તમ તમાર જેટલા હગાવાલા હોય લેન લૂંટવા જાવ તમે, તમારા યાર, મારા નહીં.
ભાઈ? બધા લૂંટવા લાવી દઈશું તારા હગાવાલા. એ ના ભાઈ, તું યાર કેવો મોણવ, આમાં ત્રણ જણા એક.
તમે આવી જજો, નહીં બીતા. તમ તમાર જેટલા હોય હગાવાલા લઈને આવી જાઓ લૂંટવા, આમ ચડાવીશું આમ બે જણા.
લૂંટવા
ના ભાઈ, તારા હગાવાલા લૂંટવા રાખીએ.
ના ના યાર, જયડો હે માજોર, તમે લૂંટી આવજો.
હમા હગાવાળા બધા લૂંટવાને ચડાવવા રાખીશું.
ના ભાઈ, એક કામ કરતા હગાવાલા બધા સમય સંજોગે લાવી દેજે, બધા વેચશે પતંગો.
ના યાર, સમય સંજોગે અમે ચડાવીશું, તમે લૂંટી આવજો.
ના ભાઈ ના, સમય સંજોગે તારા હગાવાલા બધાને વેટવા લાવી દઈશું દોરી.
પછી પેલું હમ
આમાં ભાઈ રિયલ રોયલ હે બરાબર, એટલે આમાં કોઈ દાડો લૂંટીએ બૂટીએ નહીં
એટલે અમે તાર સમય સંજોગ વાળા, તમારે દોરી વ્યાટી જ લેવી
સમજો કે
ભાઈ.
પડે.
સમય સંજોગે તમારી જગાભાઈની ટીમને દોરી વેટી લેવી પડે.
લે આ મેઠા, એવું ના ચાલે, તમારે વ્યાટવી પડે યાર.
લે
ના ભાઈ, અમે વેટીશું નહીં. પેલી શરતની વાત કરજો ખબર, તમારે બધાને પતંગોને કિન્યા બિન્યા બાંધવાની બરાબર.
હા
અને તમારે જો ખબર મારા હગા બધા વાલા આવશે અને બધા પતંગો ચડાવશે આમ આમ, અને તમારે બેન દોરી વેટવાની અને લૂંટવાની.
હા, લૂંટવાની. હા હેરો ભાઈ, તમે વ્યવહાર થતો હોય કરી લેજો, હું જાઉં છું.
હા જો ભાઈ તું આવી જજે, પણ હો સમય સંજોગે આપણે આમનું કચારું કરી નાખીએ આપણે.
હાર હાર ભાઈ, તું જતો રા. પતંગો પતંગો દોરી વ્યાટી લેવાની.
હવે હમા હગા પતંગો નહીં ચડાવે નકર ઝઘડો થશે, માર
તું દોરી લે, આટલું નહીં, હું તો જાઉં.
જાઓ હાડો ભાઈ.
ખાઈશ.
અરે ઓ ભાઈ જો કઈ દે, હમું હમું બોલજો બરાબર,
અલ્યા
જતો રહી
કહી દે તા ભાઈબંધ હોય જે હોય પછી આ નહીં બીતા, જો ખીલા ભરાવે ને તો ભરાઈ દેજો
ઓ ભાઈ.
તા અમે નહીં બીતા, તમ તમાર જેટલા હગા વાલા બોલાવો.
બરાબર. પતંગોનો પતંગોનો આપણે ભાગ પાડી દઈએ, પાડી દઈએ બરાબર.
અલ્યા પાત દઈએ પાત દઈએ બરાબર.
જો હભાર પણ પાંચસો પતંગો મારી અને બસો પતંગો તારી, અને પતંગો મારા ઘેર જ રહેશે બરાબર.
ના, તારી બે જ પતંગો ત્રણ ત્રણસો તમારી, બીજી અમારી.
ના પતંગો માં ઘેર રે ભાઈ.
હા લે, શું કરો લે તમે?
ના રે, માં ઘેર
શું મોડી આ
એટલે
માં
પતંગો?
પતંગો વેચે હે ભાઈ, પતંગો વેચે
ઘેર.
લે હજુ પતંગો લાવવાની તે પેલા ભાગ પાડવા મળે તમે.
હે. એટલે આ પતંગો ભાઈ લાયા તો લાયા અમે, તને ના ખબર હોય ને લે પતંગો લાવવાની હે.
ઓવે ભાઈ, એવું પડે. ઓવે
શું કેવું?
હવે લાવવાની.
લે શું લે, આવું બરાબર ના કરશો ભાઈ. હવે આજે લાવવાની, જવા દો હેડો, તમે
ના ના ભાઈ, હું આના હું આ તો
લે
લાવી
તું એ ખબર,
ભાઈ, હું કેવો મોણો, મારું ને એક તો શાપ કઈ નાખે, શું વાત
લે બંધ કરો નકર મારીશું બેને.
એટલે ખબર હું એવું કહું
કરે.
એ.
પતંગો હે બરાબર, અમે લાયા હે હજાર પતંગો લાવી, એમાં આઠસો પતંગો માર લેવાની, બસો આને લેવાની.
હા લે, પણ લાવવાની હે, ચો લાયા હજુ તો
અરે લાવી દીધી હે, તને ખબર ના હોય એમાં.
લે ભાઈ, તું મન પૈસા આલ દે.
એવું? લે પણ આવું ચાલે યાર? મેં કીધું તું
પૈસા પૈસા
લે
લાવ, મને નતું લઈને જવાનું કીધું, ચમ લાવી દીધી?
હે
તો જગા
આ ક્યાં લાવી દીધી
પતંગો લાવી દીધી નહીં આપણે યાર.
શું આ લાયા હે?
એટલે પતંગો લાયા ને
એ તને ખબર જ નહીં યાર.
લે હારા,
લે
એટલે તારી ખરું થયું ને?
લાયા નહીં એમ
એટલે પતંગો
લે જગાભાઈ ટેમ્પી લે નતા જ્યાં.
કેવું હે?
તે લેવા જતા નહીં તે પણ એટલે તારી કેટલા રૂપિયા ભાવ નહીં આવી
ઓવે ચારે ગયા તા.
આ મને હારા હાલો કશી ખબર જ નહીં રહેતી.
પતંગો?
લે આ ક્યાં ભાગ પાડવો હે?
એટલે તારી આ તો ભાઈ જાદુઈ પતંગ જેવું થયું નહીં.
પછી ક્યાં હમ અમે ખીલા ઠોચી નાખીએ.
આમાં ભાઈ નહીં બીતા, કહી દીધું નહીં. અમારે અમારે પતંગો ચડાવીએ.
એટલે અમે નહીં બીતા, અમે તો જઈએ હે, અમે નહીં બીતા. જાઓ તમારા જેટલા હગાવાલા હોય એટલા લઈને આવી જજો પતંગો.
અમે તમારા ઘેર જઈને લેતા આવીશું બધી પતંગો આ હેડ્યા.
એટલે હાલે આપણે એ જો, એટલે તું આપણે પતંગો ચલાયા નહીં પણ એટલે
લૂંટી લો લૂંટી તો તું ક્યાં હુલા હે?
તે પોલ લાયા હતા ને ટેમ્પી.
તારી જો માનવું ના કરીશ, તું કશું કહેતો નહીં તા,
એટલે મને હારા મારે એવું લાગે ને આવી જાજો.
યા ભાઈ
એટલે હવે અમારા
કશું કહેતો
એ એ
ભાઈબંધન નહીં મારવાનો.
નહીં.
હમ નહીં બીતા.
ઓ તારી પતંગો લાયા નહીં, પેલા વરવાર કરવાનું કે
લે ફોન પેલો કાદમ
હેડ હો ભાઈ, આપણે આપણે ખોટા ખોટા વળી માર્યા.
પતંગો બતંગો ના આલો, શું વાત કરો?
લ્યા, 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 આ શું કરો? લ્યા, લ્યા, બસ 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 બસ, ઉભા રહો, બેસજો બેસજો બે જાઓ.
લે આન કહી દે પતંગો નહીં મળે,
બહુ માર્યા, બહુ માર્યા, બહુ માર્યા,
ભાઈ લે યાર, પતંગો
બહુ મારે હે.
બહુ માર્યા. એટલે હારું થયું હારા, હું નાહી જો સમય સંજોગે નાહી જ જવું પડે.
પતંગો લાયા નહીં, ના આવી જવું પડે હાથે.
એટલે આમ નહીં બીતા એટલે ના નહીં હે.
નહીં બીતા અમે બે તો.
હું તો સમય સંજોગે નાહી જ જવું પડે. બહુ માર્યા તો હારા.
અલે આ તો ભાઈ
શું થયું?
હમ રિયલ રોયલ.
ઉભા રહ્યો. એટલે બંધ થઈ જા. શું થયું પતંગોનું?
લે ઓ ભાઈ, પતંગો લાયા નહીં. હું કેવું કેતો તો ખબર તો નહીં, પતંગો લાયા નહીં ત્યાં પેલા વડવાર કરા બોલ.
ઓ ભાઈ એ તમાચ મારા હે.
એટલે હારું હારું, આજ હોજે જઈએ તા બરાબર.
એ હેડો, આ તો આપણે ભૂલી ગયા હતા.
હવે શાંત ઉભા રહ્યો, ઉભા
હેડો, આ તો ભૂલી ગયા હતા પતંગો લાયા.
એ હારું ઉભો રહ્યો, બે જાઓ
આવું ને આવું થાય.
જો
શાંતિ, બધા લાઈનમાં બે જાઓ. જો હોજે જઈએ બરાબર, બધા બે
હાર હાર રિક્ષા
હા, બે જાઓ બે જાઓ.
વાત કરી લે, બે જાઓ બે જાઓ, વાત કરી. જો આજ હોજે આપણે જો કેટલા વાગે ખબર?
આઠ વાગે બાર વાગે રાતે જઈએ હરાજી.
બાર વાગે જવું પડે રાતે હરાજી. રિક્ષા લઈ જઈએ બરાબર આપણે.
હા, અને આપણે બધા પતંગો હો હો ને જેટલી ભાગે આવતી હોય એટલી લઈને આપણે.
હારું હારું ઓકે ઓકે
હા, અને સાંભળી લો, હવે પછી વરવારની પોતપોતાના પૈસા લઈને આવજો બધા.
હા બસ, એટલે હેડો.
હિટ હે પતંગો.
હા, અને જય માતાજી મિત્રો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ.
અમારા વિડીયો ગમ્યો હોય તો નહીં જય માતાજી.
હા,
જય માતાજી. હેડો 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 લે.
ઉત્તરાયણની મોજ કરજો.
બંધ કરી દે લે.